મોટા વર્ચ ખાતે રામચોક પાસે કિડ નર્સરી સ્કૂલ માં ભગવાન જગન્નાથ ની રથયાત્રા સુંદર આયોજન કરવામાં આવ્યું આજરોજ સુરત શહેર માં ઠેર ઠેર અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજી ની યાત્રા નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું એવામાં મોટા વરાછા ખાતે આવેલ રામચોક ખાતે આવેલ કિડ્સ ખાતે નાના નાના ભૂલકાઓ દ્વારા નાનકડો રથને શણગારીને વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ સાથે નાચતા ગાતા ભૂલકાઓ દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનનો મુખ્ય હેતુ નાના નાના બાળકોમાં ભારતીય સંસ્કૃતિ જાગૃત રહે ભગવાન પ્રત્યેનો પ્રેમ જાગૃત રહે તે હેતુથી ભગવાન જગન્નાથની યાત્રાનું સુંદર મજાનું રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌથી વધારે નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષાઓ માં ઢોલ નગારાના તાલે નાસ્તા નજરે પડ્યા હતા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ નામ મારું નામ પલક મોહિત જોધાણી છે કિડઝી સ્કૂલના સંચાલક તરીકે મારું કાર્ય કરું છું શું કાર્યક્રમ હતો આજે સ્કૂલમાં આજ રોજ સ્કૂલમાં તો કાર્યક્રમ ભગવાન જગતનાથની રથયાત્રા યોજવામાં આવી હતી પણ આજે ખાસ વાત તો એ છે કે અમારી સ્કૂલના નાના નાના બાળકો દ્વારા રથ તૈયાર કરવામાં આવ્યો છે અને એ રથમાં ભગવાનને બિરાજમાન કરીને રથયાત્રા મોટા વરાછાના નજીકના વિસ્તારોમાં ફેરવવામાં આવી છે આજ રોજ શું સંદેશો આપવા છે આજનો અમારો મેઈન ઉદ્દેશ્ય તો એ જ છે કે ભારતની સંસ્કૃતિ જળવાઈ રહે અને આવનારી પેઢી જે છે તેમના ઇતિહાસનો અને સંસ્કૃતિને જાગૃત કરવા માટે આ ખાસ કરીને આ રથયાત્રા યોજવાનું અમારો મેઇન ઉદ્દેશ્ય છે આજે ક્યાંથી ક્યાં સુધી આ રથયાત્રા મોટા વરાછાના લગભગ ખાસા વિસ્તારોને કવર કરવામાં આવ્યા હતા એમાં મેઇન કિડઝ સ્કૂલમાંથી નીકળી એબીસી સર્કલ થઈ અને મોટા વરાછાના જે નાના નાના વિસ્તારો છે ત્યાં રથયાત્રા ફેરવી અને બાળકોમાં પણ જાગૃતતા લાવવામાં આવી હતી અને બીજા ઘણી બધી પ્રવૃત્તિઓ પણ બાળકો દ્વારા થઈ છે અને જય રણછોડના નાદ સાથે બાળકોએ નગારા સાથે વેશભૂષામાં પણ ખૂબ મસ્તી અને મજા કરી છે અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે